લો બોલો, એવી ખબર પડી કે ઘરમાં ખજાનો છે અને તેને શોધવા માટે તાંત્રિક વિધિ પણ કરી દીધી. ખરેખર ગુજરાતમાં જો એકવીસમી સદીમાં પણ આવી અંધશ્રદ્ધા ફેલાયેલી હોય તો ખરેખર તે ચોંકાવનારું કહેવાય. અને આ ચોંકાવનારો કિસ્સો વલસાડનો છે, જ્યાં ઊંટડી ગામે એક બંધ મકાનની અંદર ખજાનો શોધવા તાંત્રિક વિધિ કરવામાં આવી રહી હતી અને એ પણ ઘરના માલિકના કૌટુંબિક લોકો દ્વારા જ. કેમ? તો એટલા માટે કારણ કે તેમને ઘરમાં ખજાનો હોવાની માહિતી મળી હતી અને તાંત્રિક બાબાએ આ વિધિ કરવા માટે ઘરની અંદર ચાર ફૂટથી પણ વધુ ઊંડો ખાડો ખોદીને તેમાં નારિયેળ મૂક્યું. તમને શું લાગે, આવું કરવાથી ખજાનો મળી જશે? ખેર, સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા બે ત્રણ દિવસથી આ વિધિઓ ચાલી રહી હતી, જેનાથી આસપાસના આદિવાસીઓમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. જો કે ગ્રામજનો જાગૃત બન્યા અને ઇન્ચાર્જ સરપંચ તથા ડેપ્યુટી સરપંચ સહિતના સ્થાનિકો સ્થળ પર પહોંચ્યા અને સરપંચે જણાવ્યું કે તેઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચીને સમગ્ર મામલો અટકાવ્યો અને તાંત્રિકને પણ ત્યાંથી ભગાડ્યો હતો. સરપંચે આ વિધિ પાછળ કોઈ બલિ આપવાનો ઈરાદો હોય તેવો પણ આક્ષેપ કર્યો છે, જે આ મામલાની ગંભીરતાને દર્શાવે છે.